શ્રી કૃષ્ણ નગ્ન સ્નાન વિશે શ્રીમદ ભાગવત પુરાણના દશમ સ્કંદમાં ગોપીઓ સાથેના રમણ પ્રસંગમાં ઉપદેશ આપતા કહે છે કે નગ્ન સ્નાન કરવું શાસ્ત્ર મુજબ અશિષ્ટ અને અનુચિત માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ ગોપીઓને નગ્ન સ્નાન ન કરવા માટે ઉપદેશ આપતા કહે છે કે શાલીનતા, લજ્જા અને સંસ્કારનું પાલન કરવું જોઈએ. ભાગવત પુરાણમાં વર્ણન છે કે ગોપીઓ જ્યારે યમુના નદીમાં નગ્ન સ્નાન કરી રહી હતી ત્યારે શ્રી કૃષ્ણ તેમના કપડાં લઈને વૃક્ષ પર ચઢી ગયા. ગોપીઓએ જ્યારે શ્રી કૃષ્ણને પોતાના કપડાં પરત આપવા માટે વિનંતી કરી ત્યારે કૃષ્ણે તેમને શારીરિક અને માનસિક પવિત્રતા અને સંયમ રાખવાનો ઉપદેશ આપ્યો. શિક્ષા. શ્રી કૃષ્ણ આ પ્રસંગ દ્વારા કહે છે કે શારીરિક લજ્જા અને શિષ્ટાચારનું પાલન કરવું જોઈએ અને નગ્ન સ્નાન કરવાથી વ્યક્તિત્વની પવિત્રતા અને શિષ્ટાચાર ભંગ થાય છે. તેમના ઉપદેશમાં અભિપ્રાય છે કે આંતરિક અને બાહ્ય શુદ્ધિ માટે વિધિપૂર્વક અને શિષ્ટતા સાથે આચરણ કરવું જરૂરી છે.